ક્રાઇમ સિરિયલો જેવી કે ક્રાઇમ પેટ્રોલ અને સાવધાન ઇન્ડિયા જેવી સિરિયલો બાળપણ પર અવળી અસર થઈ રહી છે. જેમાં સુરતમાં ડિંડોલી ખાતે રહેતા સગી યુવક દ્વારા તેની સગી બહેન પર અનેકવાર દુષ્ટાચાર આચરી તેને ગર્ભવતી બનાવવાની સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ત્યારે પોલીસે ફરિયાદ નોંધી સગી યુવકને અટકાયત કરી હતી. મળતી માહિતી મુજબ ડિંડોલી વિસ્તાર રહેતા અને મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા પરિવારને બે સંતાન હતા, જેમાં એક સોળ વર્ષની દીકરો હતો અને ચૌદ વર્ષની દીકરી હતી. ત્યારે સોળ વર્ષની સગી ભાઈએ ઘરમાં બહેનને એકલતા લાભ પ્રથમ તો તેની સાથે અડપણ શરૂ કર્યા હતા. જે બાદ તેની પર ત્રણ ત્રણ વખત બળાત્કાર ગુજાર્યો હતો. જેથી સગીરા ગર્ભવતી બનાવતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. આ બાબતે સગીરાની માતાએ તેના પુત્ર વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધી હતી. અચાનક સગીરાને પેટમાં અસર દુખાવાનો થતાં સગીરા માતા પિતાના દ્વારા તેની પ્રથમ તો ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા. જ્યારે સગીરાને પાંચ મહિનાનો ગર્ભ હોવા સામે આવતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. જે બાદ સગીરાના માતા પિતા સગીરાને સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. તે બાદ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સગીરાના માતા પિતા દ્વારા સગીરાની પૂછપરછ કરતા સગા ભાઈ દ્વારા જ આ કૃત્ય કર્યું હોવાનું સગીરાએ જણાવ્યું હતું કે તેમને ત્યારબાદ સગીરા દ્વારા સમગ્ર આપવીતી જણાવી હતી કે તેમને સગીરા યુવક દ્વારા આ બાબતે કોઈને કહી તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી.